દાખલ કરવામાં આવી છે, શું કહેશો?
ફરિયાદ ખોટી કરવામાં આવી છે મારી સાથે. જે ફરિયાદ થઈ છે તદ્દન ખોટી ઘટના છે. મારો જે બીજો ડિવોર્સ પિટિશનનો કેસ ચાલે છે એ દબાવવા માટે આ ફરિયાદ કરવામાં આવી છે. અને ગુજરાતના ઇતિહાસમાં, રાજકારણના ઇતિહાસમાં આ પહેલો બનાવ એવો બનશે કે રાજનેતા પોતાની પ્રેયસી જોડે ફરિયાદ કરાવે છે પોતાની ધર્મપત્ની પર. શરમ આવી જોઈએ ગુજરાત કોંગ્રેસને. એ લોકોએ રોડ પર આવવું જોઈએ મારા માટે. હું કહું છું, મારા માટે બંગડીઓ પહેરવી જોઈએ ગુજરાત કોંગ્રેસ પાર્ટીએ. હું મારો ન્યાયના હક, હું મારે હકની લડાઈ લડી રહી છું. શરમ નથી આવતી આ પાર્ટીને? એના કરતાં તો લાલુ પ્રસાદ યાદવ સારો કે એના છોકરાના ડિવોર્સ કોર્ટમાં કેસ ચાલતા હતા અને એનું ટ્વીટ બહાર આવ્યું હતું ત્યારે એના છોકરાને પરિવારમાંથી અને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો. તો ગુજરાત કોંગ્રેસમાં આ વ્યક્તિને કેમ સસ્પેન્ડ કરવામાં નથી આવતો? અને આ તો લગ્નનો ઘોડો છે, આને તો છૂટો કરવો જોઈએ. અને એક મહિલા ઉપર આટલે જુઠ્ઠી ફરિયાદો, પોતાની ધર્મપત્ની, અને આજે પાંચ વર્ષથી આવી આવી પોતાની પ્રેયસીને લઈને બજારમાં રખડે છે, જાહેરમાં રોડ ઉપર રખડે છે. કઈ પત્ની આવી રીતે જોઈ શકે છે?
ઘટના શું બની હતી સમગ્ર?
ઘટના કઈ જ બની નથી. એમાં હું મારું મારું રૂટીન મારું હતું, મારે મિલ્કશેક જોતો, હું લેવા માટે જતી હતી. મને હું ઇન્ટેન્સથી એવી રીતે ગઈ જ નથી. હું ઉતરું છું, એ લોકો બી આવે છે. હવે મેં તો કીધું નથી એમને કે તમે આવો અને હું આવું છું. કુદરતી જ બનાવ બન્યો છે અને હું બી લેવા ઉતરું છું, એ બી લેવા ઉતરે છે. એટલે આ મારા હસબન્ડ, મારા પતિ ભરતસિંહ માધવસિંહ સોલંકી મને જોઈને ભાગે છે. એટલે ભાગવાની ક્યાં જરૂર છે? હું તારી ધર્મ પત્ની છું, તું ઊભો રે ભાઈ. મારી સાથે વાત કેમ નથી કરતો? તારી ફરજ નથી મારી સાથે વાત કરવાની? તું નેતા શાનો? તું પબ્લિકની શું સેવા કરવાનો છું? અને તું તારી પત્નીને તું આવી રીતે પોલીસ સ્ટેશનના પગથિયા તું ચડાવું છું, તને શરમ નથી આવતી? ગુજરાત કોંગ્રેસને બી હું ચેલેન્જ કરું છું, તમારે લોકોએ મારી મંગળીઓ પહેરવી જોઈએ. તમે કોઈ બી મારા સમર્થનમાં નથી આયા અને આ નેતાને હું સસ્પેન્ડ કરવાની માંગ કરું છું. અને નેતા એ બી નથી, એમના ભાઈ અમિત ચાવડા બી છે, એમણે બી મારી બંગડી પહેરવી જોઈએ અને એમણે બી બહાર આવવું જોઈએ. હું એક કુટુંબની, એ સોલંકી પરિવારની પુત્ર વધુ છું. એ લોકોએ બહાર આવવાની ફરજ નથી પડતી કે આ શું થઈ રહ્યું છે? કુટુંબની આબરૂ નથી. એક ટાઈમના માધવસિંહ સોલંકી ગુજરાતના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, હું એમની પુત્ર વધુ છું. એની ઉપર આટલો બધો જુલમ થાય છે, એની પર ખોટી ફરિયાદો થાય છે, ત્યાં સુધી તમે ઘરના લોકો શું કરો છો? આ માણસ જે ધંધા કરે છે બધું સારું કરે છે અને કઈ પત્ની સહન કરે બીજી સ્ત્રીને? હું મારો હક માંગુ છું. મેં એ છોકરીને એટલું જ કીધું કે બેન, તું આમાંથી મૂવ આઉટ થઈ જા, આ રિલેશનમાંથી. કોઈ તું હવા જ નહીં કાઢું, હું તને છૂટાછેડા આપવાની જ નથી કોઈ બી સંજોગોમાં એને. એટલે એના કરતાં તું તારી લાઈફ સેટલ કરી લે. તું નાની છોકરી છે, તને બીજું પાત્ર મળી જશે, તારી લાઈફ સેટલ કરી લે. તું તું નીકળી જા ને આ ઉંમરે મારો જીવન, મારો લગ્ન જીવન ચાલવા દે, મારો સંસાર મંડાવા દે. પણ એ સાંભળતી જ નથી એ છોકરી. અને એને એને હું